જો દર્શીલ, કૃષ્ણા, આપણે આવી ગયા છે લાઠીની અંદર માનસી મેરેજ મોલમાં. અને હા, અહીંયા તમારા બંને જણા માટે જે તમારા ટૂંક સમયમાં દિવાળી પછી મેરેજ છે, તો તમારે અવનવી જે વેરાયટી જોતી હોય તમારા બંને જણા માટે, તો અહીંયા બધી મળી જશે, બરાબર? અને એ પણ અહીંયા વ્યાજબી ભાવ છે. અને આખા અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આ લાઠીની અંદર મેરેજ મોલમાં બધા લોકો અહીંયા આવે છે, આજુબાજુના બધા ગામડાઓના. એટલે તમારે જે જોતું હોય એ તમે લઈ શકો છો અને એકદમ વ્યાજબી ભાવમાં મળે છે.
આ ફ્રેમ કેવી છે? જો, આમાં તારો અને મારો બંનેનો આપણે ફોટો રાખીશું.
શું વાત છે, તમારી પસંદ તો બહુ સરસ છે.
આપણે બંનેનો ફોટો બહુ મસ્ત લાગશે.
કેટલી બધી ગિફ્ટ આઈટમો છે. જો આપણા ઘરનો કલર આ પ્રમાણે જ છે, તો આપણા કેટલી પરફેક્ટ મેચિંગ થાય છે. હું લઈ લઉં, આપણા લઈ લઉં.
આજે
જુઓ તો ખરા, એન્ટિક પીસ કેટલા ઘણાય છે,
તારે તો જે જોતું હતું એ જ મળી ગયું.
કેવા સરસ છે. આ જુઓ, આ લઈ લઈએ.
આ તને લઈ જ દઈએ છે.
જો આ પર્સ કેટલું સરસ છે, હું લઈ લઉં.
અરે ગાંડી, તને જે પણ જોઈએ તો લઈ લે.
સાચે?
યસ,
હું લગન પછી પણ આ રાખીશ. હા.
કઈ વાંધો નહીં, ચાલશે. જો આ તો જો કેવું બધું મસ્ત છે.
શું મજાની ફ્રેમ છે રાધા કૃષ્ણની.
હું તો મારા મમ્મી માટે એક લેવાનો જ છું.
એમ તો પછી હું પણ મારા મમ્મી માટે એક લઈ લઈશ.
હા,
હું આ લઈ લઈશ.
સરસ છે.
રાખવાની ચૂંદડી ક્યાંય જોવા નહીં મળે. વ્યાજબી ભાવે અને એકદમ અમારું પોતાનું જ છે પ્રોડક્ટ બનાવવાનું. ડલ મોતીની છે.
શું વાત છે, સરસ છે ને? બેન, કંઈક લગ્ન માટેનો આખો સેટ બતાવી આપજો ને.
ચાલો બતાવી આપીએ આપણે. જો આ લગ્નનો લીલો થેલો આવશે, પછી આ સાસુ તમારા માટે, સાસુ માટે થેલી આવશે ગ્રીન કલરની, ફૂલ મેચિંગ નો આખો સેટ મળી જવાનો છે તમને અમારી ત્યાંથી.
આ તો આખો એકદમ મખમલ જેવું છે.
જો હા ભાઈ, સરસ મજાની આઈટમ છે.
તમને ગમ્યું ને તો
જો
યસ, મને ગમ્યું.
હું આ જ લઈશ.
ઓકે,
જો આખો પટ્ટો છે, એમાં આસન છે, તમને બધું મેચિંગ માં મળી જવાનું છે. પ્લસમાં તમને રજાઈ પણ સેમ મેચિંગ ની મળી જવાની છે અમારી ત્યાંથી.
અરે વાહ, તમારી પસંદ તો ખરી કહેવાય ને.
આવી પ્રોડક્ટ લગભગ તમને આવી પ્રોડક્ટ તમને અમરેલી જિલ્લામાં ક્યાંય નહીં મળે સિવાય કે માનસી મેરેજ મોલ.
આ તો હું લેવાનું જ છું કૃષ્ણા.
એકદમ વ્યાજબી ભાવમાં તમને આ સેટ મળી જવાનો છે અમારા ત્યાંથી.
બસ તમારે આ જ જોઈશે. આ ગોલ્ડન વાળું તોરણ મને બહુ જ ગમે છે, આ બતાવો.
આવવાનો પીસ ને? હા ચલો બતાવી દઈએ.
જો, આ તો લેવાના જ છે.
ઓકે.
આ હું અમારા માટે લઈશ.
ઓકે.
ઠીક? અને આ છે ને, આ હું મારા મમ્મી માટે લઈશ.
હા.
ઓકે.
આ પણ સરસ છે ને?
હા.
અને આ હું મારા દીદી માટે લઈશ.
મેડમ, જો આ વસ્તુ છે ને અમારી જાતે બનાવેલી આવશે. માનસી મેરેજ મોલ સિવાય તમને આ વસ્તુ અમરેલી જિલ્લામાં ક્યાંય પણ જોવા નથી મળવાની. એકદમ પ્યોર કાચનું મટીરિયલ આવવાનું છે આમાં. આ એકદમ સસ્તા ભાવમાં મળી જવાનું છે તમને. ક્યાંય એટલે ક્યાંય ડિઝાઇન પણ નહીં મળે તમને.